હમણાં દબાણ બહુ છે કા,
એ એલા ભૂખ લાગી ગયો, કઈ જાવું નથી. ક્યાં જાવ?
એટલે ક્યારનો કહેતો તો હાંજ પડી ગઈ છે.
સાચું હે? શું ખાવાનું?
ઘેરે ઘેરે કેવું પડશે.
લાપીનોઝમાં જાય. હાલો.
લાપીનો જ નું આને હારા આવે ને.
આપણે ખાધા એક બે વાર ખાધા.
અરે તું ખાલી એક પીઝો હું તને ખવડાવું, કેવો ખબર? મોન્સ્ટર ની રાક્ષસ પીઝો ખાવા. એ રાક્ષસ પીઝો ડાયરેક્ટ હુમલો જ, તો બીજો કાંઈ વાત જ નહીં. જાવું છે બોલ,
એમ
હા તો પછી આમાં કઈ આડી અવળી વાત ન આવે, સીધી ધબેડી દેવાની વાત છે. હાલો હા ફાઈનલ.
જાવું છે? હાલો ગાડી કાઢો,
પાકું?
પાકા.
હા પાકું.
ગાડી કાઢો.
હા
કઈ બાજુ આયલા?
અમને અમારા ગ્રુપના વડીલ એવા શ્રી શ્રી તક્ષભાઈ મોન્સ્ટર પીઝો ખવડાવવા લઈ જાય છે, જે અમે કોઈ દી જીવનમાં ભાળ્યો નથી.
વાયાથી મોઢું કેમ હંતાડવામાં આવે છે?
હા તક્ષભાઈ
પરાણે પરાણે આવેલ માણસ છે, પરાણે પરાણે. અમને તો મન ભરીને.
દેવનો દીધેલ.
કોણ ઓલા ચાંદા મામા? પણ હું લેવા પણ મૂક્યો તો મારી લાઈનમાં મોકલી પણ.
મારી મરજી લે ગાડી ઉસકી.
મૂકની હવે ફટાફટ ભાઈ.
લે આ ઠેલી લઈને ઘેર વઈ જા.
હું કહી દઉં ને બીજે તું કહી દે. We have many types of pizza in our parlor. Select select any one, please.
પેલા તો છે ને એક પાણીની બોટલ લઈ આવો.
Mind your language. Mind your language.
Hey
Get out.
lazy boy, no.
Get out.
હે ચૂપ. કેટી નો વિડિયો લેજે, ઋષિરાય કેટી નો વિડિયો લે, ચાલુ કર બોલવાનું.
હેલો.
એ હું ઓર્ડર કરવાનું છે?
ધીરે બોલ જા.
હું મગાય, હું ઓર્ડર કરવાનું?
pizza ખાવા આવ્યા છે ઈ તો આપણે આલુ પૂરી જ નહીં મંગાવાય.
એટલે પણ એમ નહીં, કયો પીઝો એમ કહું.
પીઝો
pizza ખાવા કયા pizza મગાવવાના છે?
રાક્ષસ પીઝો ખાવાનો છે, રાક્ષસ પીઝો.
રાક્ષસ. તો અમે રાક્ષસ પીઝો મગાવ્યો છે, તો આવીને બાજવા જ મળવાનું છે pizza હારે. તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં પૂરેપૂરો.
આપણે હવે છે ને એક બહુ મોટી જંગ લડવા જવાની છે. રાક્ષસી પીઝો આવી ગયો છે, એની હારે યુદ્ધ કરવાનું છે. તો જરાક કેવિનભાઈ આ બાજુ કેમેરો ઘુમાવજો. કૃષિરાજભાઈ કઈક કહે છે, બોલો.
આ જોઈને પેટ ભરાઈ ગયું.
હે તા ખાય કોણ, પેટ ભરાઈ ગયું જોઈને તો.
આઈસ્ક્રીમ હતી ને.
કાપી નાખવાનો હતો એને.
હે
નથી કાપ્યો.
જો નહીં, એને આખો પીસ તો કર્યો.
આમ વચ્ચે કાપી નાખ.
ભાઈ, બધા ચાલુ કરી દીધા છે pizza ખાવાનું. ભાઈ કેવો છે ભાઈ?
ખૂણો ખાધો છે પણ બહુ મજા આવી એમ.
ઈ નો નાખે માં.
એક નંબર.
ના પાડી તને હું કહું એમ ખાને.
બધાને રિએક્શન. મિત
ખાજે ને પછી ખાજે.
એમાં બધું ન નાખવાનું હોય.
હા, એમ.
હાલો, હવે નહીં ખૂટે, હવે નહીં ખૂટે.
ઉપાધિ તું નહીં ફરમા હજી હું.
તો મિત્રો, અમે લોકો આજે ફ્રેન્ડ સર્કલ લાપીનોઝમાં pizza ખાવા માટે આવ્યા હતા આ જગ્યા પર. તો અહીંયા ખૂબ જ સારી એવી સર્વિસ છે અને અમને લોકોને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગ્યો. તો તમને લોકોને પણ આ જગ્યાનું એડ્રેસ આપું, આ ભાઈ આપે છે, તો તમે પણ આ જગ્યા પર જરૂરથી વિઝિટ કરજો અને જરૂરથી આવજો.
હા, તમારું એડ્રેસ છે sixty eight sixty nine Silverstone Arcade, ડીમાર્ટની એકદમ બરાબર બાજુમાં, સિંગણપોર, સુરત. Thank you.
તો એડ્રેસ તમને આપી દીધું છે, તો આ એડ્રેસ પર આવવાનું ભૂલશો નહીં.